દાખલા હું ઘણા વર્ષો પહેલા મેં વાત કરેલી. આ દાંડીની યાત્રામાં રવિશંકર મહારાજ અસ્પૃશ્યતા નિવારણ માટે, સમાજની જાગૃતિ માટે ફરતા. એમાં આદિવાસીના એક સાવ અંતરિયાળ ગામડામાં ગયા. હવે રવિશંકર મહારાજ એને તો આમંત્રણ ભોજન માટે કોણ ન આપે? આમ સભામાં છેલ્લે એક તૂટેલી પોતળી વાળો, એક જ પોતળી, 8-10 કાણા, અને એ આમ હાથ જોડીને ઉભો તો રવિશંકર મહારાજ કે કાંઈ કેવું છે? કે પ્રભુ મારા ઘરે ભોજન લેવા પધારશો. હવે એને ખબર નથી, પોતે 3 દીથી ભૂખો હતો, એને પરિસ્થિતિનું ભાન હતું મારા ઘરે શું છે. ઘરે લઈ આવ્યો. એની બાઈ, એની પત્ની, એની માથે એક જ ઓઢણું, કારણ કે આદિવાસીઓમાં ગરીબાઈ અને એક જ વસ્ત્ર પહેરે બાઈ માણસ પણ. એક હાવ ગાભા જેવો હાડલો પહેરેલો. અને કીધું કે રવિશંકર મહારાજ જમવા પધાર્યા છે. ઓલી બાઈ કાંઈ બોલી ન કે આંખમાંથી આંસુની ધાર થઈ. પુરુષ વાત સમજી ગયો. ટૂંકમાં પાછલા બારણેથી ભોજન આવી ગયું અને ભોજનમાં પતરાળામાં એક મીઠાની ગાંગડી મૂકી, એક જ મીઠાની. મીઠું એનો સ્વાદ ખારો છે. કાગ બાપુનો એક દુહો છે કે મોટા બાપનો દીકરો હોય ને ખારો હોય તો એને જગત મીઠો કે. આ મીઠાનો સ્વાદ કેવો ખારો કે ને, પણ જગત આખું એને મીઠું કેવું પડે, કારણ કે એનો બાપ સાગર છે. મીઠું એટલે સબરસ એક નામ છે. બધું હોય ભોજનમાં પણ એક મીઠું ન હોય. પછી માણસ હોય તો ભલે, ભોજન હોય તો ભલે. હા, મીઠાની ગાંગડી મૂકી. રવિશંકર મહારાજ તો વિદ્વાન, એક એક આમ જીભે અડાડી મીઠાની કાંકરી અને કીધું કે આ ભોજન જે જગદંબાએ પીરસ્યું છે એ માના મારે દર્શન કરવા છે. જોજો રંકનામની ચૂંટણીની તાકાત. ઓલો બાના કાઢે કે એ તો વાસણો ટોકવા ગઈ, વાડીએ કામ કરે હતા, કે નહીં હું ભોજન પછી લઈશ, જગદંબાના મારે દર્શન કરવા. ઓલો પુરુષ રોઈ ગયો કે બાપુ ઈ તમારે દર્શન કરવા હોય તો અંદર આવવું પડશે. આપણા જૂના જમાનામાં કોઠી આવતી 6-6 ફૂટ મોટી માટીની. એ કોઠીમાં બાઈને હાકલ કરે, બાઈ આટલું મુખ બહાર કાઢે કે અંદર છે એનું કારણ તો કે એક જ વસ્ત્ર હતું, એની એ મીઠાની ગાંગડી લઈ આવ્યો છું. તમે રાજ રાણીના.
હા, મને વાત કરી કે ખેંચીભાઈ છે, મને એમ કે શું હશે, કદાચ મળવું હશે કે, પણ એમની બોલો એની યાદ શક્તિને વંદન. અને ભાવેશભાઈ, જેમ બાપુ આ મારા પિતાશ્રીની કીર્તિભાઈ જેમ વાત કરી કે એમના દીકરા થઈને ગાયું, ક્યારે પણ એવું નહીં કે હું કલાકાર થઈને નાન બાપુની બાજુમાં બેસું, એટલે બાપુ એમને ખૂબ પ્રેમ કરતા. અને હમણાંના સમયમાં કીર્તિભાઈ આવ્યા છે, આપણે ઘરે આવ્યા છે ને આપણે વખાણ કરવા એ વાત નહીં, પણ સાહેબ આમાંથી ઘણા બધા એવા હશે જેને નાન બાપુને જોયા નહીં હોય, પણ સાહેબ નાન બાપુ પછીનો જો એક સમર્થ કલાકાર હોય, જે બધી જેને સરસ્વતી માની બધી રીતે એના પર મેર હોય, એવા કીર્તિભાઈ છે ને એની બાજુમાં બેસીને મને પણ એવો જ સમર્પિત ભાવ એના ઉપર છે, હું આજે ખરેખર હું જાહેરમાં કહું છું.